સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 7, સુભાષિત કુસુમાની, સુભાષિત રૂપી પુષ્પો પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. સુષ્ઠુ સુભાષિત અર્થાત જે સારી રીતે કહેવાયેલું છે તે સુભાષિત છે. સંસ્કૃતમાં આવા સુભાષિતોનો અખૂટ ખજાનો છે. સાહિત્યકારોની માન્યતા છે કે પૃથિવ્યા ત્રીણી રત્નાની, સુભાષિત અર્થાત પૃથ્વી ઉપર ત્રણ રત્નો છે: જળ, અન્ન અને સુભાષિત. માનવીય જીવન માટે જે જળ અને અન્ન અનિવાર્ય છે, તેવી જ રીતે સુભાષિત પણ અનિવાર્ય છે. સંસ્કૃતના આ સુભાષિતો માત્ર ભારતીય પ્રજા કે સંસ્કૃતિને અભિવ્યક્ત કરતા નથી, પરંતુ તે તો સમગ્ર માનવ સંસ્કૃતિની ઓળખ કરાવે છે. પરિણામે તે સ્થળ અને કાળના સંબંધ વગર માનવ માત્રના જીવનને માર્ગદર્શન આપે છે. અહીં માનવ જીવનમાં મૂલ્યોની સ્થાપના કરવાનો ઉપક્રમ છે. વ્યક્તિના ચરિત્ર ઘડતર માટે મિત્રની જેમ તે સહાયક બને છે. જીવનમાં જે ગ્રહણ કરવા યોગ્ય બાબતો છે તેનું અનુસરણ કરવાથી માનવને કેવી રીતે સુખ અને આનંદની અનુભૂતિ થઈ શકે છે તેના સરસ ઉદાહરણો પણ આ સુભાષિતો પૂરા પાડતા હોય છે. ટૂંકા વાક્યોમાં લાંબી વાત મૂકવાની વિશેષતા તો અહીં જ છે. પ્રસ્તુત પાઠમાં 7 સુભાષિતોનો સંગ્રહ છે, જેમાં સજ્જનોના વચનોનું મૂલ્ય, વૃક્ષની ઉપયોગિતા, પ્રયત્નપૂર્વક ગુણોની પ્રાપ્તિ, અસ્થિર ચિત્તવાળા વ્યક્તિથી થનારી હાનિ, વ્યક્તિની પરીક્ષાના ઉપાયો, મહાપુરુષોના અનુકરણીય ગુણો અને ધૈર્યવાન માણસના સ્વભાવનું સુચારુરૂપ વર્ણન કરવામાં આવ્યું છે. આવતીકાલના નાગરિકો અને આજના વિદ્યાર્થીઓમાં જીવનના મૂલ્યો, સદ્ગુણો તેમજ જીવન કૌશલ્યનું સિંચન કરવાના ઉદ્દેશ સાથે આ સુભાષિત કુસુમો પ્રસ્તુત છે. જોઈએ પહેલા નંબરનો શ્લોક. સદ્ભિસ્તુ લીલયા પ્રોક્તમ શિલાલિખિતમ અક્ષરમ અસદ્ભિઃ શપથેનાપી જલે લિખિતમ અક્ષરમ. અનુવાદ જોઈએ. સજ્જનો દ્વારા તો રમતમાં કહેવાયેલું વચન શિલા પર લખેલા અક્ષર જેવું છે. સજ્જન માણસ છે એ કદાચ રમતમાં કોઈ પણ જાતનું વચન બોલે તો પણ શિલા પર લખેલું વચન છે એની સમાન એનું બોલેલા જે કાંઈ શબ્દો છે એ છે. દુર્જન દ્વારા સોગંદ વડે પણ કહેવાયેલું વચન પાણીમાં લખેલા અક્ષર જેવું છે. તો આપણને ખબર છે કે પાણીમાં લખેલો અક્ષર છે એ તરત ભૂંસાઈ જાય છે. એવી જ રીતે જે દુર્જન માણસ છે એ કદાચ સોગંદ ખાય અને વચન બોલે છતાં એનું જે કાંઈ બોલેલું લખેલું વચન છે એ પાણીમાં લખેલા અક્ષર જેવું જ છે. બીજા નંબરનો શ્લોક જોઈએ. બીજા નંબરનો શ્લોક છે એ અર્થ વિસ્તાર માટે મોસ્ટ આઈએમપી છે. સેવિત્યો મહાવૃક્ષ ફલ છાયા સંવિત યદિ દેવાત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે. અનુવાદ જોઈએ. ફળ અને છાયાવાળા વિશાળ વૃક્ષનું સેવન કરવું, જેમાં ફળ પણ હોય અને સારો એવો છાંયો પણ આપે એવા વૃક્ષનું સેવન કરવું જોઈએ. જો ભાગ્યવશાત તેના પર ફળ ન હોય, જો ભાગ્યમાં ન હોય અને એ વૃક્ષને ફળ ન આવે તો છાયાને કોણ અટકાવી શકે છે? ફળ ન આપી શકે, છાંયો તો આપી શકે છે. જોઈએ ત્રીજા નંબરનો શ્લોક. આરોપ્યતે શિલાશૈલે યત્નેન મહતા યથા નિપાત્યતે ક્ષણેનાધઃ તથાત્મા ગુણદોષયોઃ. જોઈએ અનુવાદ. જેમ ભારે પ્રયત્નથી શિલાને પર્વત પર ચડાવવામાં આવે છે, ખૂબ જ બળપૂર્વક પ્રયત્ન સંઘર્ષ કરી કોઈ પણ શિલા પથ્થર છે એને પર્વત ઉપર ચડાવવામાં આવે છે, પણ ક્ષણ માત્રમાં તેને નીચે પાડી શકાય છે. નીચે પાડવું હોય તો માત્ર એક ક્ષણ થાય તો એને નીચે પણ પાડી શકાય. તે પ્રમાણે આત્મા અને ગુણ દોષની બાબતમાં તે જ રીતે આત્મા અને ગુણ સાથે સરખાવવામાં આવ્યું છે. જેવી રીતે આત્માને વ્યક્તિને ગુણમાં ઉપર ઉઠતા મુશ્કેલ પડે છે. હવે કોઈ પણ વ્યક્તિ છે એને સારા સારા ગુણ પ્રાપ્ત કરવા હોય તો એને વધારે સમય લાગે છે અથવા તો મુશ્કેલી પડે છે, પણ દોષમાં નીચે પડતા વાર લાગતી નથી. પણ જો એક દોષ એનો દેખાય તો એના જેટલા પણ ગુણો છે એ ગુણો ઉપર પાણી ફરી જતું હોય છે. એટલે નીચે પડતા કોઈ પણ દોષ છે એ નીચે પાડતા વાર લાગતી નથી. ચોથા નંબરનો શ્લોક છે એનું અધ્યયન કરીએ. ક્ષણે રુષ્ટ ક્ષણે તુષ્ટ રુષ્ટ તુષ્ટ ક્ષણે ક્ષણે અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રાસાદોપી ભયંકર. જોઈએ ચોથા નંબરના શ્લોકનો અનુવાદ. એક ક્ષણમાં રોષે ભરાતા અને એક ક્ષણમાં સંતુષ્ટ થનારા, આમ ક્ષણમાં રોષે ભરાતા અને ક્ષણમાં સંતુષ્ટ થનાર અવ્યવસ્થિત ચિત્તવાળાની કૃપા પણ ભયંકર હોય છે. કોઈ પણ વ્યક્તિ છે એ તમારી ઉપર કૃપા કરે, તમને સહાયતા કરે, તો એક ક્ષણમાં રોષે ભરાય અને એક જ ક્ષણમાં છે એ સંતોષ થનાર અથવા તો એક જ ક્ષણમાં છે એ સંતુષ્ટ થઈ જતો હોય તો એ જે કાંઈ કૃપા કરેલી છે એ આપણા માટે ભયંકર છે અથવા તો આવનાર ભવિષ્યમાં તે આપણને મુશ્કેલી ઊભી કરી શકે છે. જોઈએ પાંચમા નંબરનો શ્લોક.
અર્થ વિસ્તાર માટે મોસ્ટ આઈએમપી, 2 માર્કનો પ્રશ્ન પણ આમાંથી આવશે. યથા ચતુર્ભિઃ કનકમ પરીક્ષતે નિર્ઘર્ષણમ ચેદનમ તાપ તાડેન તથા ચતુર્ભિ પુરુષ પરીક્ષતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા. અનુવાદ જોઈએ. જેમ ઘસવું, કાપવું, તપાવવું અને ટીપવું એ ચાર ક્રિયાઓ વડે સોનું પરખાય છે. આ ચાર ક્રિયાથી સોનાની પરખ થાય છે. ઘસીને થાય, કાપીને થાય, ટીપીને થાય અથવા તો તપાવવાથી થાય છે. તેમ જ્ઞાન, ચારિત્ર, ગુણ અને કર્મ એ ચાર વડે પુરુષોની પરીક્ષા થાય છે. ચાર ક્રિયાઓ વડે જેમ સોનાની પરીક્ષા થાય છે તેવી જ રીતે જ્ઞાન, ચારિત્ર, ગુણ અને કર્મ વડે પુરુષની પરીક્ષા કરાય છે. છઠ્ઠા નંબરનો શ્લોક જોઈએ. આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાન જને. છઠ્ઠા નંબરનો શ્લોક છે તે શ્લોક પૂર્તિ માટે મોસ્ટ આઈએમપી છે, અનુવાદ માટે પણ પૂછાય છે. આપત્તિઓમાં રામ, યુદ્ધમાં ભીમ, દાનના કાર્યમાં કર્ણ, નીતિઓમાં કૃષ્ણ, પ્રતિજ્ઞાનું પાલન કરવામાં ભીષ્મ પિતા અને પરાક્રમના કાર્યોમાં અંજની પુત્ર હનુમાન થઈ છે. એવું શ્લોકમાં કહેવામાં આવે છે કે કોઈ પણ આપત્તિઓ આવે તો રામ, આપણને ખબર છે કે રામ છે એ 14 વર્ષનો વનવાસ ભોગ્યો, એ એક એના માટે આપત્તિ સમાન જ છે. યુદ્ધમાં ભીમ, યુદ્ધમાં મહાન શક્તિશાળી એવો ભીમનું ઉદાહરણ લેવાનું આવ્યું છે. કોઈ પણ દાન કાર્ય કરવામાં આવે તો દાનમાં દાનવીર કર્ણ તરીકે કર્ણને ઓળખવામાં આવે છે. નીતિઓમાં કૃષ્ણ, નીતિ નિયમો અને જે કાંઈ જીવનલક્ષી ઉદ્દેશો છે, જે કાંઈ સત્યના માર્ગ ઉપર ચાલવા માટે કૃષ્ણ, અને પ્રતિજ્ઞાનું જો કોઈ પાલન કરવાનું હોય તો એમાં ભીષ્મનું નામ લેવામાં આવ્યું છે. અને કોઈ પણ સારા અથવા તો પરાક્રમના કાર્યો કરવામાં છે એમાં અંજની પુત્ર હનુમાન થઈ છે એવું કહેવામાં આવ્યું છે. જોઈએ સાતમા નંબરનો શ્લોક. પ્રારંભતે ન ખલુ વિઘ્ન ભયેન નીચેહ પ્રારભ્ય વિઘ્ન વિહિતાઃ વિરમતીન મધ્યાઃ વિઘ્ને પુનઃ પુનરપી પ્રતિહન્યમાનાઃ પ્રારંભ્ય ચોત જનાઃ ન પરિત્યજન્તિ. સાતમા નંબરનો શ્લોક છે, એનો અનુવાદ જોઈએ કે વિઘ્નના ભયથી નીચ માણસ વડે ખરેખર કાર્યનો આરંભ કરાતો નથી. હાવ હલકા પ્રકારના માણસો છે એવા કાર્યનો આરંભ પણ કરતા નથી. કાર્ય શરૂ કરીને વિઘ્નથી હેરાન પરેશાન થતા મધ્યમ પ્રકારના માણસો વચ્ચે જ અટકી જાય છે. હવે મધ્યમ પ્રકારના માણસો છે એ કોઈ પણ કાર્યની શરૂઆત કરશે એટલે એમાં વિઘ્ન આવશે, હેરાન પરેશાન થશે, મુશ્કેલી આવશે, એટલે એ કાર્ય છે એ ત્યાં ને ત્યાં એ છોડી દેશે અથવા તો કાર્ય છે એ અટકાવી દેશે. અને વિઘ્નોથી ફરી ફરીને હેરાન થવા છતાં ઉત્તમ પ્રકારના માણસો આરંભેલું કાર્ય છોડી દેતા નથી. મિત્રો, આરંભેલું કાર્ય છે એ કોણ છોડી નથી દેતું? તો કે ઉત્તમ પ્રકારના સજ્જન માણસો છે. એ માણસ સત્યના રાગ ઉપર ચાલનારા માણસો છે, એ કોઈ દિવસ આ વિઘ્નોથી ફરી ફરીને હેરાન થાય અથવા તો મુશ્કેલી આવે છતાં આરંભેલું કાર્ય છે એ કોઈ દિવસ છોડી દેતા નથી. તો મિત્રો, આ હતો આપણો પાઠ નંબર 7, સુભાષિત કુસુમાની, સુભાષિત રૂપી પુષ્પો નો આજે આપણે અભ્યાસ કર્યો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.